તો જો આવી રીતની હાલત થઈ ગઈ આની, કારણ કે ભરી ગયો હોય, અટાણે વરસાદ ઊભો રહી ગયો.
જય માતાજી, કેમ છો?
જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં જશો? તો સ્વાગત છે તમારો કેવલ રબારીના ફરીથી એક ન્યૂ વ્લોગમાં. તો ચાલો આજનો વ્લોગ સ્ટાર્ટ કરીએ. તો અટાણે બાપો હું ને કરણ આવી ગયા. તો સૌથી પહેલા આપણે આઈસીયુનું કામ કરવાનું અને પછી નાખવાનો ભૂકો, એની મોર ગાયો ગા આઈસીયુનું કામ પતાવી લે. અને હજી સુધી વિડીયોને લાઇક ન કર્યો તો લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો આવા નવા વ્લોગ જોવા માટે.
જય માતાજી ને બધાને રામ રામ. તો આપણે હવારમાં પોરમાં આવી ગયા છીએ, ગાયો બધી ધોઈ લીધી, કમ્પ્લીટ કરી લીધું. હવે બાપા જાય છે દૂધ દેવા અને આપણે હજી નિયન ગાય નાખવાની છે કે ભૂકો નાખવાનો થાય, જે પ્રમાણે ખરાડ થાય એ પ્રમાણે આપણે ભૂકો નાખવાનો થાય, બરોબર. અને આપણે માંદા હાજન કરી લીધું છે, હવે બાપા જાય છે હવે દૂધ.
તો ભાઈ વરસાદ હજી રિટર્ન આવવાની શંકા એટલે આપણે ઢાંકી દે ગાય કે કાગર. તો ભાઈ હવે ટાણો થઈ ગયો ભૂકો નાખવાનો, તો ગાયો કા ભૂકો નાખી દે. અને આ ભૂકો જેસીબી થી વધારે ખૂંદલ છે, એટલે ફૂલે ફૂલ ખૂંદલ છે. કાલર કરી દીધી નામી એવી. તો હવે ભૂકો તમને થોડોક લાગે પણ બહુ જાજો ભૂકો હોય. અને આ બે હોલ નિયણના ભર્યા છે આપણે ચોમાસા હાટું જ સ્પેશિયલ રાખ્યા છે કે ચોમાસું આવું થાય તો એ નાખવાનો હોય. ભાઈ અટાણે ચાલુમાં ગાયું છોડવી પડી, કારણ કે જો અટાણે વરસાદ આવી ગયો છે, ભૂટકી ગયો છે, તો ગાયો ગા ગાયું ખાઈ લે, એટલે ચાલુમાં આપણે છોડી નાખ્યો. હજી ભૂકો થોડોક નાખવાનો બાકી છે. અને અટાણે ખાલી હાલત જો જો આવી રીતની, જો અટાણે શું હાલત થઈ ગઈ છે. ને અટાણે ગાયો ગા વરસાદે માથે ભૂટકી ગયો છે, તો ગાયો ગા હજી થોડોક ભૂકો બાકી છે, એ વાં બાકી છે, તો ગાયો ગા નાખી દઈએ. થાકી રહ્યા.
થાકી હું જાય, ખરાડ હે, ખરાડમાં હું થાકી જવાય? ચાલુ રહો, પાંચ ભરી વધારે ગાયને પડે તો સારું ને. ગાયને પાંચ ભરી વધારે નાખી દ્યો. વરસાદરી હમણાં નીલો ખડ થઈ જાય છે દુનિયાનો હાજા પાજરમાં.
તો ભાઈ અટાણે વાગી ગયા ચાર ને નામે નીંદર બિંદર કરીને આપણે ઉઠી ગયા છે ને હવે પાછું રિટર્ન જવાનું હોય ગૌશાળાએ, બાપા હારું ચા લઈને જવાનું હોય. તો ભાઈ ફાઇનલી આપણે પૂગી ગયા ને જો અટાણે બાપાને ચા પાઈ દીધો હે. ચા પાઈ હું પછી ચા લઈ આવ્યો હે. તો હું
की गुड़ी
ચાતા પાવ, પેલા ખોલો પછી પાવ.
ये तो कुछ मैच ना वो
ભેરો નથી
ભેરો થઈ જાય ને, પેલા ખોલીને પાવતા ખરો, પછી એન્ટ્રી પડે.
खोलने का है और पिलाने का है, ये दोनों साथ में करने का, ये नहीं होगा हमसे।
નીલો કે.
વાસળી ત્રણ વાગર.
તો ભાઈ બાપા વાડામાં આટો મારતા હતા ને એને ખબર પડી કે આઈસીયુનો નવો કેસ છે, એટલે હું તમને આખું ડિટેલમાં કહું છું. થયું હું બાપા ઓલી બાજુથી વાડાથી આવતા હતા અને અહીંયા એક વાછડી પડી ગઈ, કારણ કે ચોમાસું હોય ને હવે આ વાછડી માંદી પડી ગઈ તો આપણે આઈસીયુમાં પુગાડવાની. તો જો આવી રીતની હાલત થઈ ગઈ આની, કારણ કે ચોમાસું હોય ને કોઈક ગાય કે માલે મારલ છે ને આપણે એને સીધી પુગાડવાની છે આઈસીયુમાં. તો ભાઈ હાથથી ઊભી કરવાની ટ્રાય કરી પણ ઊભી થઈ નહીં. તો આપણે આગળ બે બીજું ઈલાજ છે, રેકડી લઈને પછી રેકડી ઉપર નાખી પછી ત્યાં આઈસીયુમાં પુગાડીએ.
તો ભાઈ માન માન રેકડી ઉપર ચડીએ તો ગાયો કે જઈએ આઈસીયુમાં, ઓલો વાળો હજી ઓલા વાળામાં આઈસીયુ હે, તો ગાયો ગા જેવા લાગે નહીં. આઈસીયુનું કામ કમ્પ્લીટ થઈ ગયું ને હવે આપણે નાખવાનો ભૂકો. એવા કારણ ચડે માથે, કારણ કે સવારે વરસાદ આવ્યો તો ભૂકો ઢાંકી દીધો હતો, તો હવે ફરી પાછો કાગર માથે ચડાવીને વરી નાખવો પડશે. કલાક બે કલાકની મહેનત પછી માંડ માંડ અટાણે ભૂકો નાખી ગયો, નટાણે શરદી થઈ ગઈ એને. જો આ બાજુ
થાકી ગયા, મન મન ભૂકો નાખ્યો. હા, થાકી ગયા.
જો આ ભગત બેઠો.
હે ભગવાન,
જતા હાલતા જો. તો ભાઈ આજના વ્લોગમાં આટલું જ ને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. વ્લોગમાં ડેલીથી ડેલી ઇમ્પ્રૂવ આવે છે. હવે ધીરે ધીરે આપણે વિડીયોનો ટાઈમ વધારતા જઈએ કે ક્યારે ક્યારે વિડીયો ઉતારવો, તો સપોર્ટ કરતા જજો આવો નવો. તો ચાલો આજનો વ્લોગ અહીં એન્ડ કરીએ.